આપ જોઈ રહ્યા છો Spark Todaynews. Vadodara શહેરમાં પોલીસ ઝોન 2 દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત ચોરાયેલા લાખો રૂપિયાનો મુદ્દામાલ તેના મૂળ માલિકને પરત કરવામાં આવ્યો. આ પ્રશંસનીય પહેલ ગોત્રી પોલીસ સ્ટેશન ખાતે યોજવામાં આવી, જેમાં ઝોન 2 હેઠળના 6 પોલીસ સ્ટેશન દ્વારા કુલ 17 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરી તેના હકદારને સોંપવામાં આવ્યો. આ કાર્યક્રમમાં મોબાઈલ ફોન, સોનું અને રોકડ જેવી ચોરાયેલી વસ્તુઓનો સમાવેશ થયો. પોલીસે અથાગ પ્રયત્નો કરીને કુલ 28 મોબાઈલ ફોન, સોનું અને રોકડ કેશ સહિતની વસ્તુઓ શોધી કાઢી. ઝોન 2 હેઠળના પોલીસ સ્ટેશનના પરફોર્મન્સની વિગતો પણ સામે આવી.
Vadodara શહેરના અલગ અલગ વિસ્તારોમાંથી મોબાઈલ ચોરી થઈ હોય, જે આપણે એફઆઈઆર કરાવડાવીએ છીએ, પછી રૂબરૂ એફઆઈઆર્સ પણ મળે છે. મોબાઈલ ચોરી હોય, મુદ્દામાલ હોય, સોનું હોય, પૈસા હોય, ક્યાંક ગુના દાખલ થયેલા હોય, ગુના પછી ઘણી બધી રિકવરી પોલીસ ખૂબ મહેનત કરતી હોય છે. Vadodara શહેર પોલીસ દ્વારા ઝોન 2 વિસ્તાર છે, જે અમારે 6 પોલીસ સ્ટેશન છે, એની અંદરથી અમે જે મુદ્દામાલ રિકવર કર્યો છે એની અંદર અમે લગભગ ટોટલ 17 લાખ રૂપિયાનો મુદ્દામાલ છે. અમે લોકોને જેની પણ કિંમતી મુદ્દામાલ છે એમને લોકોને અહીંયા પરત કરેલ છે, જેમાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ, જેની અંદર અમે 28 જેટલા મોબાઈલ રિકવર કર્યા છે. એ જેના પર મુદ્દામાલ હતો, જેમની પણ આ જેના પણ આ મોબાઈલ હતા એમને પરત કર્યા છે. સાથે સાથે કેશ અને સોનું જેનું પણ ક્યાંક ચોરાયું હતું, ક્યાંક પોલીસે પણ ખૂબ ડિટેક્શનમાં મહેનત કરી હોય અને જેમને પણ જે પણ હકદાર હતા, જે દાવેદાર હતા, જે ફરિયાદી હતા, એમને સુપ્રત કરવામાં આવ્યું છે. લગભગ 12 લાખ જેટલું સોનું અને કેશ એમને પરત મળી છે. એટલે Vadodara શહેર પોલીસ હંમેશા પ્રયત્ન કરે છે કે એમની સુરક્ષા અને જાનમાલની સુરક્ષા રહે અને એમના કિંમતી મુદ્દામાલ ઝડપથી પરત મળે. તે અંતર્ગત અત્યારે ડીસીપી ઝોન 2 ની ટીમ દ્વારા આ કાર્યક્રમ તેરા તુજકો અર્પણનું આયોજન કરવામાં આવેલું છે.
હા મેડમ, જે ચોરી થયેલા જે મુદ્દા માલ છે પૂરેપૂરા રિકવર થયા છે કે હજુ બાકી છે જે લોકોને પરત આપે?
એમાં ઘણા બધા અલગ અલગ સેગમેન્ટ છે, એટલે તમે હું ઘણા બધા કેસીસ છે અને જેટલું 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 રિકવર થતું જાય, જેટલું અમે આને કોર્ટમાંથી મંજૂરી મળતી જાય, અમે તરત તરત એમને સુપ્રત કરતા હોઈએ છીએ.
ને હમણાં જે
એનો આંકડો હું બાયફર્કેટ અત્યારે ના આપી શકું આપને.